હું ગામ સામખિયાળી, તાલુકો ભચાઉ, માજોઠી અનવરભાઈ અબ્દુલ, લઘુમતી સેલના પ્રમુખ. મારી એક નમ્ર અપીલ કે આવતીકાલે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ આપણા એવા લોકલાડીલા ઉમેદવાર નીતેશભાઈ લાલન, એમને કિંમતી મત આપી વિજય બનાવો. આપણા ઉમેદવાર ભરત નીતેશભાઈ લાલન દિલ્હી તક પહોંચે, આપણી કચ્છની જનતાને દિલ્હી તક આપણી અવાજ પહોંચે, એ મારી કાલના મતદારોને, આમ મતદારોને મારી એક અપીલ કે કાલ નીતેશભાઈ લાલનને તારીખ પાંચ સાત સાત પાંચ બે હજાર ચોવીસના મત આપી વિજય બનાવો. લોકલાડીલા ઉમેદવાર એવા નીતેશભાઈ લાલનને ખાસ કરીને મત આપો. આમ જનતાને મારી અપીલ. જય હિન્દ, જય ભારત.